કોઈ એક સંખ્યાના પિસ્તાલીસ ટકામાંથી પિસ્તાલીસ બાદ, આવા સંખ્યાવાળા દાખલા ને બધા જવાબ ઉપરથી જ કરાય. અને સંખ્યા લઈ લો, નાના મોટા કરે. હું તો કહું નાનો મોટો કાઢો તો બસો લેવાય, પણ મજા આવે સો, એટલે સો લઉં છું. જલ્દી ગણાય છે ને. સંખ્યા છે મારી સો, એના પિસ્તાલીસ ટકા એટલે કેટલા થાય? પિસ્તાલીસ. અને એમાંથી પિસ્તાલીસ બાદ કરું તો કેટલા મળવા જોઈએ? પિસ્તાલીસ. આ કેટલા મળે? જીરો. એટલે આ તો ન જ આવે, સો નો આવે. હવે લઉં છું બસો. આમ તો લેવાય નહીં, આ તો મજા આવે એટલા માટે. બાકી બસો ત્રણસો થી જ શરૂઆત કરાય, એટલે ઉપર જાવ કે નીચે જાવ એ ખબર પડે. હવે લઉં બસો, સંખ્યા છે મારી બસો, એના પિસ્તાલીસ ટકા એટલે કેટલા થાય? નેવું. અને એમાંથી કેટલા બાદ કરવાના? પિસ્તાલીસ. તો જવાબ શું મળે? પિસ્તાલીસ. લ્યો, સેટિંગ થઈ ગયું. તો જવાબ શું આવશે? બસો. બાકી કાયદેસર સમીકરણ બનાવવું હોય તો સંખ્યા એક્સ ના પિસ્તાલીસ ટકા માંથી પિસ્તાલીસ બાદ કરો એટલે થાય પિસ્તાલીસ. તો એક્સ ના પિસ્તાલીસ ટકા બરાબર નેવું, તો એક્સ બરાબર બસો. કાયદેસર એવું થાય, પણ એવું કરાય નહીં. જો આ ભાઈએ એ જ કર્યું છે. આ આ આ પેપર જેને મોકલું છે ને એ નંબર મારામાં સેવ છે. તું મને મેસેજ કરજે, મારો કોર્સ તને હું એમને આપી દઈશ. તો તું મોટા આ ધંધા બંધ કર.